તમે કેટલા વર્ષથી આ આ શુભલાભ કંપનીની પ્રોડક્ટ ફોર્મ્યુલા એસી વાપરો છો?
હું ફોર્મ્યુલા એસી છેલ્લા સાડા ચાર વર્ષથી હું આ વાપરું છું.
ઓકે,
સાડા ચાર પાંચ વર્ષ થઈ ગયા છે મને આ વાપરવામાં.
બરોબર
હું બટેટાની અંદર, મગફળીની અંદર, ચણાની અંદર બધે હું આ પ્રોડક્ટને વાપરું છું.
બરોબર. તો બટેટામાં અત્યારે તમારે કેટલા વીઘાના બટેટા છે?
બટેટા મારા અત્યારે બાર વીઘાના છે બટેટા.
હા, અને
બાર વીઘામાં મેં ફોર્મ્યુલા એસીનો ઉપયોગ કરેલો છે અને સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે મને.
ઓકે, બરોબર.
અને હું
રિઝલ્ટમાં ખાસ તમને શું પહેલાં તો ફાયદો દેખાય છે બટેટામાં?
બટેટામાં ફાયદો એવો છે કે જમીનને પોચી રાખે છે અને મૂળનો વિકાસ વધે છે.
ઓકે, જમીન
એના લીધે બટાટાનું જે ગ્રોથ થાય છે એ વ્યવસ્થિત રીતે થાય છે ગ્રોથ ફોર્મ્યુલા એસીથી.
ફોર્મ્યુલા એસીથી. અને પછી તમે આ બીજી પ્રોડક્ટ આપણી?
બીજી પ્રોડક્ટ મેં ટીમ ટ્વેન્ટી ફોર વાપરી.
ઓકે
એમાં ખાતરનું થોડોક શિડ્યુલ ચેન્જ થાય, પણ તમારું જમીનની અંદર જે બટાકું ફૂલવાનું જે ગ્રોથ વધે છે એ વ્યવસ્થિત રીતે થાય છે.
ઓકે ઓકે. તો તમે આ વર્ષે આપણી આ બે પ્રોડક્ટ વાપરી છે અને ચાર વર્ષથી આ છેલ્લા તમે આપણું ફોર્મ્યુલા એસી કંપનીનું વાપરો જ છો, તો તમને ખાસો એવો એમાં ફાયદો તો અત્યારે છે જ.
હા, ફાયદો છે જ,
બરોબર. અને મૂળનો વિકાસ પણ સારો થાય છે, બટેકું ફૂલીને સારું થાય છે.
મૂળનો વિકાસ પણ થાય, સારું થાય છે.
તો આપણે જોઈ શકીએ છીએ અત્યારે ભાઈનું ફાર્મ છે આખું બટેકાનું, અને બાર વીઘાની અંદર આ અત્યારે આખા બટેકા છે એ પણ તમે જોઈ શકો છો. સારો એવો અત્યારે એનો ગ્રોથ છે, સારી ગ્રીનરી છે, બરોબર, એ પણ તમે જોઈ શકો છો આખા ફાર્મની અંદર. તો ધવલભાઈ, તમે અમારી ShubhLabhAgriInput કંપનીથી ખુશ છો અને તમે બીજા પણ ખેડૂતને અમારી આ પ્રોડક્ટ વિશે માહિતી તમે આપો?
સો ટકા ખુશ છીએ અને આપીએ છીએ ને, અને મેં લેવડાવ્યું પણ છે ખેડૂતોને.
બરોબર. તો ઓકે, તો ખેડૂત મિત્રો, આપણે ધવલભાઈએ જે ખેતી અત્યારે બટેકાની કરી છે એમાં એમને સારો એવો ફાયદો છે. અને ફોર્મ્યુલા એસી, આ ફોર્મ્યુલા એસી છે અત્યારે એ તમે જોઈ શકો છો, અને ટીમ ટ્વેન્ટી ફોર આપણું, એમાં ફોર્મ્યુલા એસી છે એ વીસ ટકા એક્ટિવ કાર્બન અને કુદરતી સૂક્ષ્મ તત્વો, ઓક્સિજન, પ્રોટીન અને વિટામિનથી ભરપૂર છે. અને ટીમ ટ્વેન્ટી ફોર ચોવીસ પ્રકારના એક્ટિવ બેક્ટેરિયા, એ ચોવીસ પ્રકારના એક્ટિવ બેક્ટેરિયા છે એ જમીનની પીએચ વેલ્યુ સુધારે છે, એટલે એમાં સારો એવો ફાયદો થાય છે. તો ધવલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમારી કંપનીની આ પ્રોડક્ટ વાપરી, બીજા ખેડૂતને પણ તમે અમારી આ પ્રોડક્ટ વિશે માહિતી આપી, એ બદલ કંપની તમારો ખૂબ ખૂબ આભાર માને છે. નમસ્કાર.